નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા ખાતે ભારતીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી શાળામાં પ્રાર્થના સંમેલન દરમિયાન શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને બંધારણ અંગે માહિતી આપવામાં આવી હતી સાથે દિવસ દરમિયાન ચાર્ટ ક્વિઝ સ્પર્ધા સહિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ બંધારણ દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે શાળાના આચાર્ય નમ્રતાબેન સહિત શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર હું નમ્રતા મુખ્ય શિક્ષક આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા આજ રોજ છવ્વીસ નવેમ્બરના રોજ અમારી શાળામાં ભારતીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી આજના દિવસે પ્રાર્થના સંમેલન દરમિયાન વિદ્યાર્થીઓને બંધારણ દિવસની માહિતી પૂરવા પૂરી પાડવામાં આવી તેમજ દિવસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધરવામાં આવેલ છે જેમ કે અમે ચાર્ટ તૈયાર કરાવી રહ્યા છીએ અને વિવિધ ક્વિઝ સ્પર્ધા અને અન્ય સ્પર્ધાઓનું પણ શાળા કક્ષાએ આયોજન હાથ ધરેલ છે આભાર નમસ્કાર મારું નામ અરૂણા છે હું ધોરણ આઠ અભ્યાસ કરું છું સંમેલન શિક્ષકો દ્વારા બંધારણની માહિતી બનાવ આપવામાં આવી અમે ચાર્ટ તૈયાર કર્યા ક્વિટ કોમ્પિટિશનમાં ભાગ લીધો અલગ અલગ પ્રવૃત્તિઓ તૈયાર કરી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર